નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ધોરણ 10 ના વિદ્યાર્થીઓ માટે વિષય ગણિત પ્રથમ પરીક્ષા માટે સેક્શન ડી ના આઈએમપી લઈને આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા ઉપસ્થિત છે. વિદ્યાર્થી મિત્રો, આ દાખલાઓ તમારે સેક્શન ડી ના મોસ્ટ આઈએમપી છે, તો તમારે તૈયાર કરી લેવાના છે. ખાસ વાત એ છે કે અત્યારે હું દાખલાઓના ક્વેશ્ચન તો આપીશ, રકમ તો આપીશ, પણ સાથે સાથે સોલ્યુશન પણ તમને આપીશ, જેથી કરીને તમારે દાખલાઓના રિવિઝન વખતે ફાયદો થાય. તો વિદ્યાર્થી મિત્રો, શક્ય હોય તો સ્ક્રીનશોટ લેતા જાજો. યસ વિદ્યાર્થીઓ, બહુ જ કામના દાખલાઓ હું તમને આપવા જઈ રહ્યો છું. ઇવન દો આ જે ક્વેશ્ચન્સ છે, આ જે દાખલાઓ છે, બોર્ડની પરીક્ષા માટે પણ એટલા જ મહત્વપૂર્ણ, એટલા જ અગત્યના અને એટલા જ ઇમ્પોર્ટન્ટ રહેવાના છે. એટલે અત્યારે જે તમે તૈયારી કરો છો એ જોરદાર, ધારદાર, મજેદાર અને તાકાતવાળી કરવાની છે, જેથી કરીને બોર્ડ વખતે પણ આપણને સરળતા રહે. પ્રથમ પરીક્ષાને ખૂબ જ ગંભીરતાથી લેજો. પ્રથમ પરીક્ષામાં ખૂબ તૈયારી કરજો, જરા પણ કચાશ ન છોડતા, જરા પણ કાચું ન કપાય એનું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. સેક્શન ડી ને તૈયાર કરવા માટે ખાસ હું તમને એ કહીશ કે સેક્શન ડી 20 માર્કનો છે. 8 ક્વેશ્ચન પૂછાશે, 8માંથી 5 લખવાના છે અને પર ક્વેશ્ચન 4 માર્ક્સ તમને મળવા પાત્ર છે. એટલે 5 ચોકને 20 માર્ક્સ મળવાના છે. હવે એમાંય હું તમને આજના જે ક્વેશ્ચન્સ આપું છું એ ખાસ કરી લેવાના છે, એની મેથડ ખાસ સમજી લેવાની છે, તો તમને ખૂબ બેનિફિટ થવાનો છે મેથેમેટિક્સની અંદર, સેક્શન ડી ની અંદર. તો ચાલો શરૂ કરીએ. સેક્શન ડીમાં સૌથી પહેલા તો પહેલા અને બીજા ચેપ્ટરમાંથી સેક્શન ડીમાં નહીં આવે. સેક્શન ડીમાં તમને આવશે સીધું જ ત્રીજા ચેપ્ટરથી, અને આ ત્રીજા ચેપ્ટરના સેક્શન ડીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ, દાખલાઓ ગણતરી સાથે હું તમને આપવા જઈ રહ્યો છું. એટલે તમને બેનિફિટ એ રહેશે કે તમે તૈયારી રકમ અહીંયા અને પછી સોલ્યુશન ક્યાંક બીજે ને પેલું ફલાણું ને એનું કંઈ જ નહીં. મેં ગણાવેલા મારા જ હેન્ડ રાઇટિંગમાં તમને આ બધું જ સોલ્યુશન મળવાનું છે. સો પહેલો ક્વેશ્ચન છે, મતલબ આઈએમપી સવાલમાં એક શહેરમાં ટેક્સીનું ભાડું, ટેક્સીવાળો દાખલો કરી નાખજો, બરાબર? અહીંયા સોલ્યુશન પણ આપ્યું છે. લ્યો, થોડો સાઈડમાં જતો રહો, સ્ક્રીનશોટ લઈ લો તમે. ખાસ અહીંયા સ્ક્રીનશોટ લ્યો, જેથી કરીને તમને દાખલાઓ ગણવામાં સરળતા રહે. એટલે આ છે ટેક્સીવાળો ભાડું, ટેક્સીવાળો દાખલો, બરાબર? 15 કિલોમીટરની મુસાફરી માટે 155 ને 10 માટે 105. એક્સ અને વાય ધારી લેવાના છે, એટલે ફિક્સ ભાડું તો એક્સ દેવાનું જ છે, 10 વાય અલગથી દેવાના છે, એટલે કે 1 કિલોમીટરના વાય એમ, બરાબર? એવા 10 કિલોમીટરના 10 વાય. આનું 25 કિલોમીટર માટેનું સોલ્યુશન છે. પ્રશ્ન એ પણ પૂછ્યો છે, જો ઘણા વિદ્યાર્થીઓ એક્સ અને વાય અહીંયા શોધીને જતા રહે છે, પણ હજુ સવાલ પૂછ્યો છે, મુસાફરે 25 કિલોમીટરની મુસાફરી માટે કેટલું ભાડું ચૂકવવું પડશે? એટલે ખાસ એ શોધવાનું બાકી રહી ન જાય એ બાબતનું ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ આ એનું સોલ્યુશન છે, 25 કિલોમીટર માટે વાળો જવાબ છે, રાઈટ?
બીજો સવાલ, એક અપૂર્ણાંક. યસ, અપૂર્ણાંક અંશ અને છેદ. યસ વિદ્યાર્થીઓ, ખાસ અંશ અને છેદનો દાખલો આ વખતે તમારા પ્રથમ પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક જોવા મળશે. અત્યારે હું જે તમને આપી રહ્યો છું, એક તો ઉંમર, અંશ, છેદ, ટેક્સીનું ભાડું અને અદલા બદલી, આ ચારમાંથી એક દાખલો 4 માર્કમાં ગમે ત્યાંથી પેપર આવે, આ ચારમાંથી એક દાખલો. કદાચ કોઈને ટેક્સીનું ભાડું પૂછાય, કોઈને અંશ છેદ વાળો પૂછાય, કદાચ કોઈને ઉંમર પૂછાય, કોઈને અંકોની અદલા બદલી પૂછાય, પણ આ ચારમાંથી એક દાખલો હશે, હશે ને હશે જ. લીખ કે લેલો ભાઈ, એ ચાહે સેક્શન સી માં નાખે, સેક્શન ડી માં નાખે, શિક્ષકને મજા આવે ત્યાં મૂકે, 3 માર્કમાં મૂકે, 4 માર્કમાં મૂકે, પણ આ 4 માર્કમાંથી, મતલબ 4 પ્રકારના દાખલામાંથી, આ 4 દાખલામાંથી કોઈ એક દાખલો, એટલે 4 માર્ક રોકડા તમને હું આ ચેપ્ટરમાં અપાવવા જઈ રહ્યો છું. એટલે ખાસ આ દાખલાઓ કરી લેજો, બરાબર? ઉંમરવાળો, 5 વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા 3 ગણી. 5 વર્ષ પહેલા, 5 વર્ષ પછી છે એટલે +5 બંને બાજુ ઉમેર્યા. જેકબની ઉંમર પુત્ર કરતા, પુત્રની ઉંમર કરતા, પુત્ર કરતા, that's why 3 છે એ પુત્ર બાજુ ગુણ્યા. અને આ એનો દાખલો છે. This is the full solution of this question, right? તો ખાસ અહીંયા બધું નોંધી લેજો, એવું લાગે તો સ્ક્રીનશોટ લઈ લેજો. લેતા જાયજો રે, સ્ક્રીનશોટ લેતા જાયજો, બદલે મેં લાઈક સબસ્ક્રાઇબ કરતા જાયજો રે, લાઈક કરતા જાયજો. યસ, તો વિદ્યાર્થી મિત્રો, આ છે ઉંમરવાળો દાખલો. ખાસ અહીંયા ગણવાનું છે, જોઈએ નહીં આવડે, વિડીયો જોશો તો અંદરથી ગલી ગલી થશે, મજા આવશે, એમ થશે કે મને આવડે જ, પણ નહીં, દાખલો જાતે ગણવાનો છે, બરાબર? ત્યાર આ એનું સોલ્યુશન છે. 40 વર્ષ પિતાની ઉંમર છે અને પુત્રની 10 વર્ષ છે, બરાબર? તો આ ખાસ ભૂલાય નહીં, છેલ્લે આવું લખવાનું ખાસ ફૂલ સોલ્યુશન, એટલે આખો જવાબ લખવાનો કે જેકબની ઉંમર 40 વર્ષ અને તેના પુત્રની ઉંમર 10 વર્ષ હશે. ઓકે, ચાલો નેક્સ્ટ. બે વ્યક્તિની માસિક આવકનો ગુણોત્તર 9:7 છે અને તેમના માસિક ખર્ચનો ગુણોત્તર. જો થોડું એવું ટફ પેપર કાઢવું હોય, થોડું એવું little bit tough paper કાઢવું હોય અને જો તમારું માપન કરવું હોય તો આ દાખલો એમાં આવશે. કારણ કે છોકરાઓ ભૂલ એ કરે છે, 9x 7y બરાબર 2000 કરી નાખે છે અને 4x 3y બરાબર 2, ત્યાંથી જ દાખલી ખોટી પડી જાય. 9x 7x, કારણ કે આવકને x ધારવાનું છે અને ખર્ચને y ધારવાનું છે. 9x 7x 4y 3y, 4y 3y, આ બાબતનું ધ્યાન રાખવાનું છે, રાઈટ? તો આ ખાસ આવકવાળો ખર્ચવાળો દાખલો પણ is important as previous sums. તો આગળના દાખલાઓ જેટલો જ આ ઇમ્પોર્ટન્ટ છે, પણ જો કદાચ ટફ કાઢવું હોય તો આ ચાન્સ રહે, બરાબર? એટલે ખાસ આવકવાળો દાખલો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો ભાઈ, ફટાફટ ફટફટ ફટ ફટફટ ચકાચક ચકાચક, બરાબર? આ એનું પાછળનું બીજા વ્યક્તિની આવક છે, આવક પૂછી છે તો એક્સ ની જગ્યાએ કિંમત મૂકી દેવાની જે આપણને 2000 મળી છે. ત્યારબાદ આગળ વધીએ. યસ, vidyakul, ઘણા બધા વિદ્યાર્થીઓની અપેક્ષાઓ છે કે vidyakul અથવા ઘણા બધા વિદ્યાર્થીઓ નવા છે, જેને કદાચ એના સિનિયર્સે કીધું હોય કે જો તૈયારી કરવી હોય, 10મા ધોરણની હોય, 9મા ધોરણની હોય, 11 12 કોમર્સ હોય, તો vidyakul બેસ્ટ ઓપ્શન છે, બેસ્ટ ચોઇસ છે એવું કીધું હશે તમને, તો એ વિદ્યાર્થીઓ નવા હશે. તો એ નવા વિદ્યાર્થીઓને ખાસ જાણ કરીશ કે નવા વિદ્યાર્થીઓ જે છે એને હું ઇન્ફોર્મેશન આપીશ કે આપણે પ્રથમ પરીક્ષા માટે ઘણા બધા સેશન્સ લઈને આવવાના છે. એમાં સૌથી મોટો દુખાવો તમને જે છે એ છે હેતુલક્ષી, અને આ હેતુલક્ષીના સેશન્સ પણ આઈએમપી હેતુલક્ષી, આઈએમપી ઓબ્જેક્ટિવ્સના સેશન પણ અમે લઈને આવવાના છીએ. સો don't worry, ચિંતા નાખો નાખો. ત્યારબાદ ચેપ્ટર્સ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, સૌથી વધુ ડિફિકલ્ટ ટોપિક્સના video, section wise IMP question જે અત્યારે આપી રહ્યો છું, સેક્શન ડી ના આપી રહ્યો છું, સેક્શન સી આવશે, સેક્શન બી આવશે. તો યસ વિદ્યાર્થીઓ, રેડી રહેજો આ તૈયારીઓ કરવા માટે. પછી આ દિવસ ફરીથી નહીં આવે, આ સમય ફરીથી નહીં આવે, ફરીથી આવશે તો પછતાવો, અને આપણે પછતાવાને જરાય લેવા માટે રેડી નથી. આપણે તો તૈયારી કરવા માટે રેડી છીએ, ઝળહળતું રિઝલ્ટ લાવવા માટે રેડી છીએ. અને જો રેડી હોય તો અત્યારથી જ હું જે કંઈ પણ ક્વેશ્ચન્સ આપું છું એ તૈયારી કરવામાં લાગી જાઓ. તો વિદ્યાર્થીઓ, જો તમે તમારી જાત ઉપર ભરોસો કરતા હોય તો ખાસ વિદ્યાર્થીઓ કમેન્ટની અંદર જણાવજો કે હા, I can do it, yes I can do it, I can do it, I can do it. અને આ કમેન્ટની અંદર મને જણાવી દેજો, જેથી કરીને મને ખ્યાલ આવે કેટલા વિદ્યાર્થીઓને પોતાની જાત પર ભરોસો છે, રાઈટ? તો યસ, અહીંયા સરસ મજાની વાટાઘાટો થઈ રહી હતી ત્યારે પેન પડી ગઈ હતી અને પેન ઉચકાવીને ફરી પાછો હું મૂકી દઉં છું. ચાલો, તો આ બધા અને ભવિષ્યવાણી અને સૂર્યોદય તો છે જ. હવે તમને એમ થાય કે સાહેબ, ભવિષ્યવાણી અને સૂર્યોદયનો સેશનનો ટાઈમ શું છે? This is the time table of ભવિષ્યવાણી and સૂર્યોદય. આ ભવિષ્યવાણી ક્યારે આવશે? તો કે પેપરના આગલા દિવસે રાત્રે 9 વાગે, સૂર્યોદય છે પેપરના દિવસે સવારે 4, સોરી 5 વાગે. તો આ વિદ્યાર્થી મિત્રો તમને આ પ્રોવાઈડ કરવા જઈ રહ્યા છે. ઘણા બધા વિદ્યાર્થીઓની એવી ક્વેરી છે કે આમાં કદાચ અમે થોડો ચેન્જ કરશું તો તમને આ ચેનલ ઉપર અપડેટ આપી દઈશું, બરાબર? ચિંતા ન કરતા. કોને કોને પહેલું પેપર ગણિતનું છે એ પણ મને કમેન્ટમાં જણાવી દેજો. કોને કોને પહેલું પેપર ગણિતનું છે? Who has the first paper of mathematics in first examination? Please comment below. તો મને કમેન્ટમાં જણાવી દેજો કોને પહેલું મેથ્સનું છે. તો જોઈએ, વિચારીએ, કદાચ આમ તેમ ફ્લેક્સિબલ થાય ટાઈમ ટેબલ તો હું કંઈક વિચારું, બરાબર? કમેન્ટમાં જણાવજો જો જેને જેને પહેલું પેપર મેથ્સનું હોય. તો આ છે ટાઈમ ટેબલ ભવિષ્યવાણી અને સૂર્યોદયનું. સ્ક્રીનશોટ તો લઈ લેજો. અને ખાસ અહીંયા we have lots of channels. જો તમે બધી જ ચેનલ્સને, vidyakul ની બધી જ ચેનલ્સને તમે સબસ્ક્રાઇબ કરો છો, દેન અમારા માટે બહુ મોટી વાત છે, બહુ ગર્વની વાત છે, બહુ આનંદની વાત છે, બહુ લાગણીની વાત છે કે વિદ્યાર્થીઓ બધી જ ચેનલને સબસ્ક્રાઇબ કરે છે. પણ કદાચ માનો કે બધી નથી કરવી તો તમે આ ત્રણ ચેનલને તો સબસ્ક્રાઇબ કરી રાખજો. First one is Vidyakul Gujarati, જેની અંદર તમે વીડિયો જોઈ રહ્યા છો. Second one is Vidyakul standard 10 topper, the third one is Vidyakul Gujarati shorts, કે જેની અંદર અમે કદાચ કોઈ ઇન્ફોર્મેશન, કોઈ શોર્ટકટ્સ કે એવી કઈ વસ્તુ હશે તો એ શોર્ટ્સના માધ્યમથી અમે ત્યાં પ્રોવાઈડ કરી શકીએ. તો આ ત્રણ ચેનલ તો ફરજિયાત સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને અમને આનંદ થાય કે હા, વિદ્યાર્થીઓ માટે આપણે આટલું કરીએ છીએ તો વિદ્યાર્થીઓ રિવોર્ડમાં આપણને સબસ્ક્રાઇબર્સ વધારીને આપે છે. તો યસ, હવે આ અદલા બદલી મેં તમને કીધું ને, એઝ I said previously, મેં તમને પહેલા જ કીધું હતું કે અદલા બદલી દબલા દબલી, દબલા દબલી વાળો દાખલો તો ચકાચક ચકાચક ચક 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 ચકાચક તૈયાર કરી જ લેવાનો છે. બોર્ડની અંદર પણ ગયા વર્ષે અદલા બદલીનો દાખલો પૂછાયો હતો અને મેં સરસ મજાની ભવિષ્યવાણી કરી હતી કે અદલા બદલીનો ઉદાહરણ વાળો દાખલો નહીં કરતા સ્વાધ્યાય વાળો દાખલો કરજો, એવી ભવિષ્યવાણી કરી હતી. અને એ જ ભવિષ્યવાણી બીજે દિવસે જ્યારે પેપર હાથમાં આવ્યું ત્યારે વિદ્યાર્થીઓએ એ નિહાળ્યું, અનુભવ્યું કે Sahil sir એ કીધું હતું એ જ દાખલો ઉદાહરણનો નહીં પણ સ્વાધ્યાયનો પૂછાયો. તો એ જ રીતે અદલા બદલીનો ખાસ દાખલો તમારે તૈયાર કરવાનો છે. અદલા બદલીવાળો દાખલો અહીંયા સોલ્યુશન છે, પૂરી પ્રોસિજર તમને આપી છે, બહુ ડિટેલમાં સમજાવ્યું છે જેથી કરીને તમને સમજાઈ જાય એ ભાષામાં એ શબ્દોની સાથે રજૂઆત કરી છે જે તમને હેલ્પફુલ થશે. યસ, થર્ડ ચેપ્ટર દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ અને એનો આ અદલા બદલીનું ઉદાહરણ. ઓકે, અહીંયા સરસ મજાની રીતે આખો દાખલો અહીંયા પૂરો થાય છે. મૂળ સંખ્યા 24 અને નવી સંખ્યા દબલા દબલી કરી નાખો તો 42 થાય. એટલે આવી કેટલી મળે? તો બે મળે, 24 અને 42 બે મળે. જેણે જેણે વિદ્યાર્થીઓ જેણે જેણે એકમ ગ્રેટર દેન દશક એટલે કે એક્સ ગ્રેટર દેન વાય દર્શાવીને પછી દાખલો ગણ્યો, એ પેપર ચેક જ્યારે કરતા હોય ને ત્યારે તમારી ઇમ્પ્રેશન એ અહીંયા સીધી જ અહીંયા જમ્પ કરીને ઉપર હાઈ લેવલે જતી રહે, કારણ કે અહીંયા તમે મેન્શન કરેલું છે, બહુ ડીપ તમે દાખલો સમજ્યો છે એવું અહીંયા એ સાબિત થાય છે. બરાબર, લોપની રીતે આપણે આ બે સમીકરણો ઉકેલ્યા છે. ચાલો આગળ વધીએ. નૂરીની ઉંમર, જેમ જેકબ વાળો દાખલો તો સેમ નૂરીની ઉંમર છે. નૂરી અને સોનું, સોનું તન મારા પર ભરોસો નહીં કે નહીં કે, ઈ સોનું, સોનું બરાબર. નૂરીની ઉંમર સોનુની ઉંમરથી કોનાથી, જેનાથી, જેના કરતા, જેનો, જેની, જેનું, જેના હોય ત્યાં સળી કરવાની. એવું સરસ મજાનું આપણું સૂત્ર હતું. સમીકરણ બનાવવા માટે આવું કંઈક ગીત બનાવ્યું હતું, જેને જેને યાદ છે વેલ એન્ડ ગુડ, જેને જેને નથી યાદ એ જરા મારો ત્રીજા ચેપ્ટરનો એક વિડીયો જોઈ લો, એમાં તમને ખ્યાલ આવી જશે. How can make equation, કઈ રીતે સમીકરણ બનાવી શકાય એ તમને ત્યાંથી જોવા, જાણવા, સમજવા, શીખવા મળશે. ઓકે, તો આ સમીકરણ બનાવવા માટેની જોરદાર ટ્રીક છે કે જ્યાં તમે એવું યાદ રાખી શકો, જેનાથી, જેના કરતા, જેનો, જેની, જેનું, જેના હોય ત્યાં સળી કરવાની. કોની, કોનાથી? સોનુની ઉંમરથી, કોનાથી? સોનુની, સોનુ બાજુ 3 વડે ગુણ્યા, 3 વડે ક્યાં ગુણ્યા? સોનુ બાજુ. અને પછી સરસ મજાનું સાદુરૂપ દઈ દેવાનું. પછી બીજી શરત, 10 વર્ષ પછી, એટલે બે બાજુ પ્લસ 10 પ્લસ 10 કર્યા. નૂરીની ઉંમર સોનુની ઉંમરથી સોનુથી 2 ગણી, એટલે સોનુથી 2 ગણી, ડન. તો આ છે એ રીતનો દાખલો, સરસ મજાનો ઉંમરવાળો દાખલો છે, ખાસ તૈયાર કરી લેવાનો છે વિદ્યાર્થી મિત્રો. એટલે નૂરી હોય કે સોનું હોય કે પછી જેકબ હોય પુત્રવાળો દાખલો હોય, પણ તમારે આ ત્રીજું ચેપ્ટર ખાસ કરવાનું છે. અહીંયા અદલા બદલીવાળો સ્વાધ્યાયનો દાખલો આવ્યો છે, સ્ક્રીનશોટ લઈ લેજો, જે બોર્ડમાં પૂછાયો તો ગયા વખતે, કદાચ તમારી શાળામાં આ દાખલો પૂછી શકાય. ઓકે, સ્ક્રીનશોટ ફટાફટ ફટાફટ ફટ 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 ફટાફટ ફટાફટ ફટ ફટ ફટ. વિદ્યાર્થી મિત્રો, ખાસ તૈયારીમાં જરાય કચાશ ન રાખતા, પછી કેતા નહીં કીધું નહોતું, પછી કેતા નહીં સાહિલભાઈ તમે તો અમારા મોટા ભાઈ, મોટા ભાઈ તમે કહેતા હોય તો તમે હવે એકવાર તો અમને કીધું હોત, એકવાર તો અમને પાછા વાળ્યા હોત, એકવાર તો અમને સમજાવ્યા હોત કે ભાઈ પ્રથમ પરીક્ષામાં થોડું ધ્યાન દઈ દે, પ્રથમ પરીક્ષાને સિરિયસલી લઈ લે, પ્રથમ પરીક્ષામાં થોડી મહેનત કરી દે, જેથી કરીને તારા જે 20 માર્ક છે બોર્ડની પરીક્ષામાં ઉમેરવાના છે, 80 માર્ક બોર્ડનું પેપર આવશે ને 20 માર્ક રિઝલ્ટમાં સ્કૂલમાંથી મળશે, તો એ 20 કેના આધારે આપશે? શેના? તમારું મોઢું જોઈને આપશે? નહીં, મોઢું જોઈને નહીં આપે, તમારા આખા વર્ષના પરફોર્મન્સના આધારે the 20 marks will be count in your result, right? તો તમારા રિઝલ્ટની અંદર એ પ્રમાણે કાઉન્ટ કરવામાં આવશે તમારું પરફોર્મન્સ આખા વર્ષ દરમિયાન કેવું રહ્યું. એટલે એમાં પ્રથમ પરીક્ષામાં જો સારું પરફોર્મન્સ આપો છો, દ્વિતીયમાં સારું આપો છો, એક તો તમારા બોર્ડના રિઝલ્ટમાં અને આવડતમાં અને એમાં તો સુધારો થશે જ થશે જ, પણ જે 20 માર્ક તમારી શાળામાંથી મળવાના છે એમાં તો અઢળક ફાયદો થશે. That's why I'm telling you, દર વખતે તમને યાદ કરાવું છું, દર વખતે તમને સળી કરું છું, દર વખતે આમ ચીંટીઓ ભરીને કહું છું કે બેટા ભણવામાં ધ્યાન દઈ દે, પ્રથમ પરીક્ષાને સિરિયસલી લઈ લે, પ્રથમ પરીક્ષામાં જીજાન લગાવી દે, પ્રથમ પરીક્ષાને હલકામાં ના લે, પ્રથમ પરીક્ષાના દરેક ચેપ્ટર્સને સારી રીતે તૈયાર કરી લે. આ બધું જ એટલા માટે કહું છું, જસ્ટ because your benefits, તમારા ફાયદા માટે હું તમને આ બધી વાતો કરી રહ્યો છું. એટલે આ ત્રીજું ચેપ્ટર છે ને, ત્રીજા ચેપ્ટરમાં ખાસ તૈયારી કરી લેજો, તમને બહુ ફાયદો થશે. યસ, પેપર સેટ, વાર્ષિક પરીક્ષા એટલે કે બોર્ડની પરીક્ષા, પ્રથમ પરીક્ષાના પેપર સેટ તો આપણે ધમાકેદાર રીતે વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા છીએ, પણ પબ્લિક ડિમાન્ડ એઝ યુઝ્યુઅલ દર વર્ષની જેમ આ વખતે ઉત્તરોત્તર એમાં વધારો થઈ રહ્યો છે કે સાહેબ બોર્ડની પરીક્ષાના પેપર સેટ પણ અમારે તમારી પાસેથી જ અમારે તૈયારી કરવી છે. તો આ વર્ષે વિદ્યાર્થીઓ યુથ સ્વયંના બોર્ડના પેપર સેટ હવે રેડી થવા ટૂંક સમયમાં થઈ જશે અને આપણી પાસે પ્રિન્ટ આવી જશે. ખાસ અહીંયા સાંભળજો, હું જે વાત કરી રહ્યો છું, નીચે લિંક આપી છે રજિસ્ટ્રેશનની, એમાં કોઈ ફીઝ નથી ભરવાની. તમે ત્યાં રજિસ્ટ્રેશન કરો છો એનો મતલબ એવો નથી કે તમને બુક મળી જશે, આવી જશે. એક વખત હજુ એક પ્રોસિજરમાંથી તમારે પસાર થવું પડશે ને એ છે અમારી ટીમ તમને સામેથી કોલ કરશે ત્યારે આનું જે કંઈ પણ પેમેન્ટ હશે એ તમે ટ્રાન્સફર કરશો, તમે એને એડ્રેસ આપશો અને તમારા ઘર સુધી એ બુક આવશે. તો એ સમજી લેજો કે રજિસ્ટ્રેશન કરેલું છે, that doesn't mean You confirmed your order એવો મતલબ નથી થતો કે તમે કન્ફર્મ કરી લીધો છો ઓર્ડરને, રાઈટ? એટલે ખાસ ફોર્મ ભરી દેજો જેને ફોર્મ હજુ એ નથી ભર્યું હોય. પણ અમારી ટીમ તમને સામેથી કોલ કરશે, રિવર્ટ બેક આપશે ને તમે ત્યારે જે કંઈ પણ પ્રોસિજર છે એમાંથી ફોલો થઈ અને પેપર સેટ તમારા ઘર સુધી મંગાવી શકો છો. ઓકે, તો યસ, આ છે ધોરણ 10 ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમના આપણા પેપર સેટ તમારા સુધી ઘર સુધી પહોંચાડવામાં અમે ટ્રાય કરીશું, પ્રયત્નો કરીશું. અને બીજું વધુ માહિતી માટે અહીંયા નંબર છે 9712444548 અથવા 9712444549. ત્યારબાદ યસ, આ દાખલો જે મૂળ સંખ્યા અને સંખ્યાવાળો છે, અહીંયા મૂળ સંખ્યા 18 થાય છે, તો એ દાખલો અહીંયા પૂર્ણ થાય છે. 4 માર્કની અંદર મોસ્ટ આઈએમપી દાખલો છે, જરા તૈયાર કરી લેવો. ત્યારબાદ આગળ વધીએ, મીના 2000 રૂપિયા ઉપાડવા ગઈ છે, મોસ્ટ આઈએમપી દાખલો. ત્રીજા ચેપ્ટર ઉપર વધુ ફોકસ રાખજો. મીના 2000 રૂપિયા ઉપાડવા ગઈ, બેંકમાં ગઈ વાળો દાખલો. ત્યારબાદ પ્રતિષ્ઠિત પુસ્તકાલય અને આ ખાસ ભાડું ચૂકવે છે, તો ટેક્સીવાળું અને પુસ્તકાલયવાળું ઓલમોસ્ટ સેમ કન્સેપ્ટ છે, એટલા માટે મેં અહીંયા આઈએમપીમાં મૂક્યો છે. ખાસ એનો સ્ક્રીનશોટ, આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો. મીના 2000 વાળો આ બોર્ડમાં મોસ્ટ આઈએમપી છે, અહીંયા તો છે જ પ્રથમમાં, બોર્ડમાં પણ આનું કામ. જો તમને એમ થશે કે સાહેબ ત્રીજા ચેપ્ટરમાં કેમ આટલા બધા, જો ભાઈ 3 માર્કમાં પણ મૂકી શકે, અમુક દાખલાઓ 3 માર્કમાં પણ આવી શકે. અત્યારે હું ભલે અહીંયા 4 માર્કમાં આપું, પણ એ શિક્ષક ઉપર ડિપેન્ડ કરે. હવે I hope you can understand, મને સમજી શકશો તમે કે શાળાએ શાળાએ શિક્ષકો ફરે તો શિક્ષક ફરે તો પોતપોતાના નિર્ણયો પણ ફરે, તો બની શકે કે હું અહીંયા 4 માર્કમાં આપું પણ તમને 3 માર્કમાં પૂછાય. એટલે આવી રીતે પણ માઇન્ડસેટ રાખજો. પછી માઇન્ડમાં એમ ન ફિટ કરી દેતો, અચ્છા સાહેબ 4 માર્કમાં કીધું 4માં જ આવશે, નહીં, જરૂરી નથી એવું. ઓકે, સો એ 3 માર્કમાં પણ આવી શકે, પણ એના માટે આપણે રેડી હોવા જોઈએ, એના માટે આપણને દાખલા આવડતા હોવા જોઈએ, બરાબર. ત્યારબાદ આ પુસ્તકાલયવાળો દાખલો ખાસ સ્ક્રીનશોટ લઈ લો. અહીંયા મેં સમજણ પણ આપી છે. સરિતા 7 દિવસ બુક લઈ જાય છે, એમાં 3 દિવસનું ફિક્સ છે, બાકી રિમેનિંગ ડેઝ છે 4 દિવસ છે, એટલે પર ડે છે, 4 દિવસનું પર ડે ભાડું લગાડે છે, બરાબર. આખો દાખલો અહીંયા છે, બહુ વ્યવસ્થિત રીતે તમને સરસ રીતે સમજાઈ જાય એ રીતે સાદી સરળ ભાષામાં લખાણ હું તમારા સુધી પહોંચાડી રહ્યો છું. ઓકે, ચાલો. અરે હા, આ વાત તો કેમ ભૂલાય કે માસ્ટર બેચ vidyakul એપ્લિકેશન પર અત્યારે આપણી માસ્ટર બેચ ચાલુ છે કે જેમાં આપણે ચેપ્ટર 1થી ભણાવી રહ્યા છીએ અને એની જે ફીસ છે એમાં ધમાકેદાર 500 રૂપીઝનું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. તો અહીંયા કોડ આપેલો છે AI500, તો તમે ત્યાંથી પણ માસ્ટર બેચ સાથે જોડાઈ શકો છો. અને આ master batch India's first AI powered batch છે કે જેની અંદર વિદ્યાર્થીઓને સરસ મજાની રીતે આપણે ચેપ્ટર 1થી ભણાવી રહ્યા છીએ. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ઇંગ્લિશ, પ્લસ એ જે બોર્ડ વર્ક થયું હોય એનું ક્લાસ પીડીએફ પણ મળી જાય, ડીપીપી તમને મળે, ડીપીપી સોલ્યુશન મળે, જેથી વિદ્યાર્થીનું એક સચોટ પ્રિપરેશન થાય, રાઈટ? અને ડેઇલી લાઈવ લેક્ચર આવે પાછા, રાઈટ? તો આ છે માસ્ટર બેચ. અહીંયા સમાંતર શ્રેણી, હવે પાંચમું ચેપ્ટર આવી રહ્યું છે 4 માર્ક માટે, બરાબર. સમાંતર શ્રેણીના પ્રથમ 7, આ સ્ટાન્ડર્ડમાં પૂછાયેલો દાખલો છે. આ સ્ટાન્ડર્ડ મેથેમેટિક્સમાં ગયા વર્ષે આ દાખલો પૂછાઈ ગયો હતો કે સમાંતર શ્રેણીના પ્રથમ 7 પદો પ્રથમ 7 પદોનો સરવાળો 49 અને 17 પદોનો સરવાળો 289 હોય તો તેના પ્રથમ એન પદોનો સરવાળો શોધો. તો આ દાખલો ખાસ સ્ક્રીનશોટ લઈ લો. એન સ્ક્વેર થાય, અહીંયાથી જ ખબર પડી જાય. 7ના સરવાળો 49 થાય, 17નો 289 થાય, તો એન હોય તો એન સ્ક્વેર થાય. પણ એને આપણે જરાક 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 ગણતરી સાથે આપશું, જરાક જરાક, બરાબર. સરસ મજાના ઈચ એન્ડ એવરી સ્ટેપ અહીંયા કાઉન્ટ થયેલા છે, ગણતરી થયેલા છે. તમને જો સ્ટેપ કાપતા આવડે તો તમે સ્ટેપ કાપી શકો છો, પણ મારી પાસે બધું મળશે. જસ્ટ because કે હું એવું માનું છું કે ગુજરાતની અંદર દરેક વિદ્યાર્થી છે 95 પ્લસની કેપેસિટીવાળા વિદ્યાર્થીઓ નથી. કોઈ વિદ્યાર્થી છે એ 35% માટે પણ મહેનત કરે છે, કોઈ વિદ્યાર્થી છે એ 40, 42, 45, 48, 50, 52, 55, 58, 60, 62, 65, 68, 70, 72, 75, 78, 80, 82, 84, 85, 86, 87, 92, 95, 97, 98, 99%વાળા દરેક વિદ્યાર્થીઓ મારી પાસે. ઇવન ઘણા વિદ્યાર્થીઓ છે એ 27 માર્કે પણ ન પહોંચી શકે અને એનાથી કદાચ ઓછા રહી જાય અને પરીક્ષામાં ઉત્તીર્ણ ન થઈ શકનારા વિદ્યાર્થીઓ પણ મારી પાસે પાસ થવાના ભરોસે, ઉત્તીર્ણ થવાના ભરોસે આવે છે. તો દરેક વિદ્યાર્થીઓને હું ન્યાય આપી શકું એ જ મારો ઉદ્દેશ્ય છે. બાકી હું જો આ ધારું તો આ બે પાર્ટમાં આખો એ દાખલો પૂરો કરી શકું, પણ મારે નથી એક્ઝામ દેવાની, મારી સામે બેઠેલા વિદ્યાર્થીઓએ એક્ઝામ દેવાની છે. તો તમે કદાચ મારા દરેક દાખલામાં કોઈ એક એવી ઝલક જોશો કે જેમાં સાહેબે દરેક સ્ટેપ લખ્યા હશે. કદાચ કોઈ વિદ્યાર્થીને એવું થશે કે સાહેબ આ સ્ટેપ ખાલી ખોટું લખ્યું, આની કરતાં એક સ્ટેપ કાપીને તમે લખી શકતા હતા, સાહેબ તમારે કંઈ જરૂર નહોતી આ સ્ટેપ લખવાની, પણ મારે જરૂર છે, કારણ કે મારી સામે બેઠેલ વિદ્યાર્થીના લેવલ દરેકના અલગ અલગ છે. જો તમારું લેવલ તમને એવું લાગે છે અંદરથી કે હા મારું લેવલ હાઈ છે, હું સ્ટેપ કટ કરવામાં કોન્ફિડન્ટ છું, મારાથી ભૂલ નહીં થાય, તો તમે સ્ટેપ કટ કરી શકો. You are totally free, તમને કોઈ જ બંધન નથી, કોઈ જ બંધન નથી, રાઈટ? પણ મારા કામમાં તો કોઈ બાંધછોડ નહીં હોય, હું તો કમ્પ્લીટ કામ કરીશ અને હું કમ્પ્લીટ કામ આપીશ. ઓકે, ચાલો, તો આ છે 200 ભારીઓ વાળો દાખલો. છેલ્લા બે દાખલો, બટાકા વાળો અને ભારી વાળો. 4 માર્કની અંદર તમારા બટાકું અથવા ભારી, મોસ્ટ ઓફલી બટાકું છે મૂકશે, બટાકાના ચાન્સીસ વધારે. તો બટાકા વાળો દાખલો હમણાં આપીશ, હું તમને બતાવીશ. સેક્શન ડી ની અંદર સમાંતર શ્રેણીમાંથી બટાકા વાળો દાખલો, પેલી બાલદી વાળો છે ને, ડોલ વાળો, એક બૂટ ઉપાડી મૂકવાનું, દોડીને મૂકવાનું, દોડીને મૂકવાનું, એ ટાઈપનો દાખલો છે. હમણાં જ આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો વિદ્યાર્થી મિત્રો. ખાસ ચકાચક ચક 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 ચકાચક. અહીંયા એ લાકડાવાળો દાખલો પૂરો થાય છે, બરાબર. તુમ જો આએ જિંદગી મેં બાત બન ગઈ હો, તુમ જો આએ જિંદગી મેં બાત બન ગઈ, પાયા મેને પાયા તુમ્હેં, રબ ને મિલાયા તુમ્હેં, હોઠોં પે સજાયા તુમ્હેં, નગમે બનાયા તુમ્હેં, પાયા મેને પાયા તુમ્હેં, સબસે છુપાયા તૂને.
નીંદો મેં બુલાયા તુમ્હે, તુમ જો આએ જિંદગી મેં બાત બન ગઈ. તમને કહું છું, તમે છો તો કંઈક મારી લાઈફ આજે હું બહુ સરસ મજાની રીતે જીવી રહ્યો છું, just because of you, right? ઓનલાઈનની દુનિયામાં આપ સૌએ મને સ્વીકાર્યો, મારી મેથડને સ્વીકારી, મારા ગણિતને સ્વીકાર્યો, મારી ભણાવવાની રીતને સ્વીકારી અને લોકો લોકો સુધી પહોંચવામાં આપ સૌએ મને મદદ કરી. આજે એનો આનંદ છે, આજે એનો ગર્વ છે અને એ ગર્વ તળે જ હું તમને કહી રહ્યો છું કે હા, અસ્તિત્વ છે આ સાહિલનું તમારા થકી, હા, અસ્તિત્વ છે આ સાહિલનું તમારા થકી અને તમે મળ્યા મોટા સમંદરને અમારા થકી. એટલે કે આપણે બે એકબીજાના પૂરક છીએ, આપણે બે એકબીજાને મદદરૂપ થઈએ છીએ એકબીજાની પ્રગતિ માટે, રાઈટ? મારા જીવનમાં પ્રગતિ શું? મારો પ્રગતિનો અર્થ શું? પૈસા? હા, પૈસા તો છે જ, છોડી દો પૈસા તો. હું કદાચ એન્જિનિયર છું, હું ગમે ત્યાંથી એન્જિનિયરિંગ કરીને પૈસા કમાઈ લેતી, એન્જિનિયરિંગ જોબ કરીને. હું આ મજબૂરીમાં ટીચિંગ ફિલ્ડમાં નથી આવ્યો, શોખથી ટીચિંગ ફિલ્ડમાં આવ્યો છું. પૈસા કમાવા એ મોટી વાત નથી, પણ જે તમે મને પ્રેમ આપ્યો છે એ મારા માટે અચીવમેન્ટ છે, big achievement for me, right? એ જ મારી પ્રગતિ છે કે હું ગુજરાતના ખૂણા ખૂણા સુધી, છેલ્લા ઘર સુધી પહોંચવામાં સક્ષમ થયો છું અને આપ સૌનો એમાં સાથ સહકાર રહ્યો છે. નો ડાઉટ, અનડાઉટેબલી તમારા વગર આ બધું કંઈ થાત જ નહીં, કશું જ શક્ય ન હોત, કશું જ શક્ય ન હોત. કદાચ કોઈ એક સિટીની અંદર, સુરતની અંદર, લેટ સપોઝ હું ટીચિંગ ફિલ્ડમાં આવ્યો હોત તો કોઈ એક સિટીની અંદર, કોઈ એક એરિયાની અંદર, કોઈ એક સ્કૂલના કોઈ બે કે ત્રણ ક્લાસ મને ઓળખતા હોત, કદાચ આખી સ્કૂલ મને ઓળખતી હોત, બીજી સ્કૂલે જતો હોત, કદાચ બીજા બે ચાર કોચિંગમાં જતો હોત, તો just those students are know me. But right now the whole Gujarat, ખાલી સ્ટુડન્ટ્સ નહીં, એના પેરેન્ટ્સ પણ આજે અમને રિકોગ્નાઇઝ કરે છે. એનો આજે આનંદ છે અને એની મજા છે. એ એક ફિલિંગ કદાચ હું વર્ણવી નહીં શકું. એ અત્યારે તમે ખાલી મને જસ્ટ આમ વિચારીને મજા આવી જાય છે, રાઈટ? તો આજે આગળ વધીએ આપણે આ દાખલા તરફ. અને બીજું મેં તમને કીધું, બટાકા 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 ચિપ્સ, બટાકા ચિપ્સ, બટાકા ચિપ્સ, એ French fries, French fries, French fries, 30 રૂપિયામાં પ્લેટ, 30 રૂપિયામાં પ્લેટ ફ્રેન્ચ ફ્રાઈઝ, તાજી તાજી ફ્રેન્ચ ફ્રાઈઝ. ચલો, યસ, તો આ દાખલો ખાસ કેટલું ડિટેલમાં લખ્યું જો. અહીં કોઈ પણ બટાકું ઉપાડીને બાલદીમાં નાખવા માટે બે વખત અંતર કાપવું પડશે. એક બાલદીથી બટાકા સુધી, બીજું બટાકાથી બાલદી સુધી. અને પ્રથમ બટાકા માટે કાપવું પડતું અંતર 2 ગુણ્યા 5, 2 ગુણ્યા 5 વત્તા 3, 2 ગુણ્યા 5 વત્તા 3 વત્તા 3, 22, 10 બટાકા સુધી. ચાલો, સ્ક્રીનશોટ લઈ લો. નેક્સ્ટ, અહીંયા દાખલો પૂરો થાય છે, 370, બરાબર. ચાલો, નેક્સ્ટ ચેપ્ટર નંબર 6. એમાં ખાસ હું તમને અહીંયા દાખલાઓ આપી દઉં છું. એક તો પ્રમેય 6.1, પ્રમેય 6.2 ઓપ્શનલ છે, કદાચ કોઈને પૂછવું હોય તો, બરાબર. પછી 4 સેકન્ડ 1.2 મીટર પ્રતિ સેકન્ડ છોકરીવાળો દાખલો અને EF સમાંતર QR છે કે નહીં તે ચકાસવા વાળો દાખલો. પછી જો સાબિતીનો તમારા શિક્ષકોએ ક્લાસમાં કરાવ્યો હોય અને જો પૂછવો હોય તો એક આ દાખલો ABCDO OA upon OC બરાબર OB upon OD સાબિત કરો. અને એક છે આ સામ સામેની બાજુનો સરવાળો સરખો થાય, એટલે કે AB વત્તા DC બરાબર AD વત્તા BC, આ સાબિત કરો. આ દાખલાઓ 6th ચેપ્ટરના મોસ્ટ IMP વસ્તુ છે, most IMP material of this chapter. આટલી વસ્તુ તૈયાર કરી રાખજો, તૈયાર કરી રાખજો, તૈયાર કરી રાખજો. ભરોસો રાખજો, તમને આ સ્લાઇડમાંથી 4 માર્કમાં એક સવાલ તો જોવા મળશે, મળશે અને મળશે જ, બરાબર. ત્યારબાદ આપણે આગળ વધીએ. ચેપ્ટર નંબર 7માં પણ 4 માર્કના પૂછી શકાય. હવે એમાં ત્રિભાગ અને 4 ભાગ વાળો છે એ મેં અહીંયા નથી લીધો, એ 3 માર્કમાં હું લઈ લઈશ, પણ 3 અથવા 4માં 7મું ચેપ્ટર મૂકી શકે. અહીંયા આંકડાશાસ્ત્રમાં ખૂટતી આવૃત્તિવાળા દાખલા તો મૂકવાના જ ના હોય, ચાહે મધ્ય કનો હોય કે પછી મધ્યસ્થનો હોય. એટલે ખૂટતી આવૃત્તિવાળા દાખલા અહીંયા હું ખાસ લઈને આવ્યો છું. એટલે મધ્ય ક આપેલો હોય, મધ્ય ક 18 આપ્યો હોય અને ખૂટતી આવૃત્તિવાળો દાખલો અહીંયા આપેલો છે ખાસ. અને બીજું ખૂટતી આવૃત્તિવાળા દાખલા કરીને યુટ્યુબમાં સર્ચ કરશો ને ખૂટતી આવૃત્તિવાળા દાખલા, સાવ સિમ્પલ લખવાનું, ખૂટતી આવૃત્તિ વાળા દાખલા સાહિલ વેકરિયા. કદાચ મારું નામ નહીં લખો ને તો વિડીયો આવી જશે. ખૂટતી આવૃત્તિનો સ્પેશિયલ સેશન લઈ દીધો છે ભાઈ, મોજ કરો ને, ચિંતા શું કામ, શા માટે ચિંતા છે તમને? ખૂટતી આવૃત્તિનો સ્પેશિયલ સેશન, એને 2-3 સેશન તમને એમાં જોવા મળશે, રાઈટ. તો અહીંયા ખાસ આ ખૂટતી આવૃત્તિનો દાખલો છે. ત્યારબાદ મધ્યસ્થ 525 છે, કુલ આવૃત્તિ 100 છે. Then find out the value of x and y. તો અહીંયા દાખલો તમને આપ્યો છે. તમે આ દાખલામાં ખાસ આ ધ્યાન રાખજો કે માઇનસ આ 36 પ્લસ એક્સ છે, માઇનસ અહીંયા બેયને લાગશે, આ માઇનસ થઈ જશે અને આ માઇનસ થઈ જશે, એટલે માઇનસ 36 માઇનસ એક્સ થશે. અહીંયા છોકરાઓ ભૂલ કરીને માઇનસ 36 પ્લસ એક્સ કરીને દાખલાને ખોટો કરીને આવે છે, એટલે ખાસ એ બાબતનું ધ્યાન રાખજો, માઇનસ બંનેને લાગે. સ્ક્રીનશોટ લેતા જજો, લઈ લેવાનો હોય તો. ચાલો આગળનો દાખલો અહીંયા કન્ટિન્યુ થાય છે, એ દાખલો અહીંયા પૂરો થાય છે, બરાબર. ખૂટતી આવૃત્તિવાળો દાખલા બે મધ્યસ્થવાળા દાખલા કરી જ નાખજો ભાઈ, હું આપું કે ન આપું, આઈએમપી છે જ, છે જ, છે જ, તમને આવડતા હોવા જોઈએ, જોઈએ, જોઈએ.
ચાલો, 28.5 સ્વાધ્યાયનો દાખલો છે, 13.3 નો બીજો દાખલો. ચાલો, અહીંયા એ દાખલો અહીંયા એનો પૂરો થાય છે. એક્સ બરાબર 8 છે અને વાય બરાબર 7 છે, બરાબર? યસ વિદ્યાર્થીઓ, આ તો સેક્શન ડી. હવે સંભાવનામાં હું સેક્શન ડીમાં આઈએમપી નથી આપતો, તેમ છતાંય જો તમારે જોઈતા જ હોય કે સાહેબ તમને એમ થાય કે નહીં સાહેબ અમને આપો જ, આઈએમપી જોઈએ છે ને જોઈએ છે જોઈએ છે, તમને એમ થાય કે સાહેબ અમારે આઈએમપી જોઈએ છે, બરોબર? હાલો, ચેપ્ટર 14 સંભાવના, ખાસ એમાં દાખલો કરી નાખવાનો છે. પત્તા, 3 સિક્કા અને ગલ્લાવાળો દાખલો, ખામીવાળો દાખલો અને લખોટી અથવા દડાવાળો દાખલો, આ તો ખાસ કરી નાખવાના છે. એમાં ખાસ આ ત્રણ, આ જે ગલ્લાવાળો દાખલો છે ને, 50 પૈસાના 100 સિક્કા, અને એ દાખલો તો ખાસ કરી નાખવાનો છે 4 માર્કની અંદર. હું તો કહું છું ચેપ્ટર 14 આખું કરવાનું હોય, આની આઈએમપીની રાહ જોવાય નહીં, આખું ચેપ્ટર જ આઈએમપી છે. Full chapter is the IMP. ચાહે 1 માર્કમાં આવી જાય, 2 માર્કમાં આવી જાય, 3માં આવી જાય, 4માં આવી જાય, મજા આવે ત્યાં દાખલા આવી જાય. એટલે 13મું 14મું આખું કરી નાખે, 14મું ખાલી નહીં પણ 13મું 14મું આખું કરી નાખે. મોટા ભાઈ તરીકેની તમને સલાહ આપી રહ્યો છું, ગણિત શિક્ષક તરીકેની તમને સલાહ આપી રહ્યો છું, રાઈટ? તો આ હતું આપણું સેક્શન ડી ના એમપી. ફરી પાછા મળીશું કોઈ નવા વિડીયો, નવી ચર્ચા, નવા મુદ્દા, નવી તકનીક, નવી ટેકનિક સાથે, નવી ટ્રીક સાથે. ત્યાં સુધી આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા વચ્ચેથી રજા લઈ રહ્યો છે. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ગણિત. લવ you all બેટા, love you, love you all.